જગા, એ જગા, તું 4-5 દાડા આવતો નથી ને નહીં તો એ પરખો ને ગોરધન ને બધાને તો એમ થઈ ગયું હે કે દગો જ્યો છે, પણ ખબર નહીં કે જગાને હે ને મેં પેક કરીને રાખી દીધા, બરાબર?
હમ. હવ. હમ. હા હા હા. અલા માદો થઈ ગયો તો હું તો એટલે.
અને જો આપણે હે ને કેવું કરવાનું ખબર?
હા.
જો ચોંટણી તો આપણે જીતેલા જ છે, એ 101%ની વાત છે.
હમ.
એટલે હે ને દાલે દાલે કામ કરવાનું અને લાતે લાતે પલચાલ કરવાનો, ના કે પલખાની વાર થાય, પલખે 7 કરોડમાં આલી વરું શેતર.
કામ જ કરવાનું ને. કામ જ કરાય. શું હાલ્યું છે ને? એ તો રાખી લીધું.
ઓલા ગોરધન અને માજી સરપંચ લો ને એ બી ભેલા થઈ અને મારા આલા હે ને શું કરે ખબર હે?
હોવે. પણ જીતશે તો પરખો જ હો.
હમ હમ
પરખો જ જીતવાનો, પૈસા બહુ ઉડાડેલો.
એમ નહીં, શું ફાયદો પૈસા ઉડાડવાનો? શેતર અને કદાચ મારા કિસ્મત કામ કરી ગયા, બરાબર?
મત લઈ લે ને. હમ
અને કાંદી કાકાનો હું ફોર્મ ભલાવાનો હું અને જીતી ગયા કાંદી કાકો, તો એમ તો 7 કરોડની બૂચ વાગી જવાની હે ને.
હમ હમ. ના વાગે, ના વાગે.
હે તમ ના વાગે
આખું ગામ અત્યારે પરખા માથે રાજી.
તે તો પૈસાના કાલ નહીં.
કોતરા આપણું છે ને, આપણા ચોંટણીમાં બહુ રસ તેમાં નથી લેતા.
અત્યારનું ચાલુ હે.
જો ભગવાનનું આલેલો ખૂબ છે, લેબડિયું છે, ટમાટિયું છે, ફુલાવર વાવી છે, બધું કમ્પ્લીટ છે, બરાબર?
મારા બેટો ત્યાં મતાલ આવતો નહીં ફુલાવાલ,
તો આપણે ચૂંટણીમાં રાહ નહીં લેવાનો, ખેતી કામ જ કરે જવાનું.
ત્યાં મતાલ મારો બેટો આવતો નહીં એમ ને.
હોવે.
આ લેબુનો પાછો ભાવે ઓન તો વધારે બાપો.
હા યાર, થોડીક ભોય આગળ હું તને હજી મારું રાયડું બતાડું.
હે તો તું દગા મારા હાલા બધાને ખર્ચો કરાઈ કરાઈ તું છેતરી જાવ.
રાયડું
હા
કોતરા જોઈ લે, ઘઉં કમ્પ્લીટ થઈ ગયા હવે, બરાબર?
આ ઘઉં તાલા હે
ઠેઠ હું સુધી હું સુધી આપણા ઘઉં અને સામે સુધી આ રહ્યું આપણું રાયડું.
આ સામે ઉધી
આપણે ચૂંટણીમાં બહુ રહસ્ય નહીં લેવાનું, આપણે ખેતી કરવાની, સમજો?
પણ તાલી બધી વાત સાચી, પણ તું બધાને છેતરી જવાનો. મારે કાંદી કાંદી શું
હા, એ આરવી આરવી આપણું રાયડું, જો આરવી કેવું છે જોઈ લે,
કાંદી કાકા ભલે તો
રાયડું કમ્પ્લીટ છે. શું
આ તાલુમાં મને એવું થઈ ગયું દેખાવ તો હું
અલા 7-7 ફૂટનું હોય, 7 ફૂટનું રાયડું હોય, નાનું નહીં કઈ. હજી તો વધવાનું હોય, પાણી આલવાનું.
માલા હાલાનો તો તું જગા છેતરી જવાનું, ફોમન થઈ જવાનું લાયલું
રાયડું તો થશે જ ને તાર. ઠેઠ પલ્લા શેઠ આવતી છે,
માલા બેટોનો.
અહીંયા આવતી છે.
તો તે જગા ઘણી એકલી હો માતાની કાઢો કાઢો
ઘણી કરી નહીં ને, ઘણી ખૂબ કરી. કાતરી કાઢીને બાજુ ગમતો કમ્પ્લેટ કાતરી કાઢી ગયા.
માલા બેટ. અને આ આયલા એમ હવે એક આપણા પર પેલા કહી દઉં તને, હવે એમ ના કેતો આયલા માલા હે, એવું ના થાલે.
આ છે, આયડા આપણા છે, આયડા આપણા છે, આયડા આપણા જ છે તાર. આ એક જ છે, એટલે જમીન બધી આપણી છે યાર.
હવે એમ ના કેતો કે આયલા માલા
આ આયડા આપણા જ, ટેન્શન નહીં લેવાનું તમ તારે. આયડા જેટલા હે ને અરે આ બધે બધા આપણા જ.
ઓદા અને આલે આલા તો તાલા નહીં
ચિયા ઈ નહીં આપણા, આરે આપણા. આ આયડા રે આપણા.
તેમ તો તું કેટલું બધું આવાળીને બેઠો.
શું કાંઈ નહીં, આ 1 2 3 ને 4 કટકા હે, લાંબા નથી કઈ.
અને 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 આલા આ ઘઉં હવે તાલા નહીં ને?
એ ઘઉં મારા જ ને.
ભોંડા હું તું એ જગા
આ ક્યાંથી આવેરા છોકરા મારા બેટા રાયડામ ના ધોડતા.
લઈ લે લાઈન ભાગી માલા હાલા જગાને હે ને કામ હે શેટલામાં પાણી એને લઈ દેવાનું, પાવડો મને પકડાઈ દીધો, પણ કશું વાંધો નહીં. એક વારનો સરપંચ બનવા દે, તારા જ ઘરની ગ્રાન્ટ આવે ને એ જ લઈ લઉં ઘરે જો તારું જ મકાન પાસ કરાવીને પેલું લઈ લઉં. મારે હાલે જરૂર હોય મારે એટલે તો ફાયદો ઉઠાવેલો, કોક તો પૈસાનો ફાયદો ઉઠાવે જગ્યા તો મારે બેઠે કશું વાંધો નહીં. માદો છે ને કામ આવશે હાલ, ઘઉં થશે તો લેતા ફાવશે આપણે. જગા
હા
આ દામો વાળું બહુ થઈ ગયું કે હજુ ઘર બાંધવું પડશે?
બાંધ બાંધ હજી સડાય એટલે ના આવે, પાણી ટપી જશે, આગળ ભરાવ કરે બહુ.
તો હું તારા ભેલો મેં 2-3 વીઘા વાયો હોત તો મારું કામ થઈ જત નહીં.
કામ તો થાય જ ને, ખેતી કરવી પડે, ખેતી કરે તો મેળ પડે ને, ખેતી વગર તો કાંઈ નથી.
આવતા આવતા મારે વાબુ જો
વાવી દેવાનું.
પેલો આ ચોટણીની ઝંઝટમાં નીકળી જવું ને પછી મારે નતું ફોર્મ ભલાબુ કાંજી ગયા પણ પલખો મારો બેટો માનવા નહીં તૈયાર થતો.
ન કે તમે ગમે ટફા તોડો, પરખાનો જ મેળ પડવાનો, આખું ગામ તૈયાર.
એ તો પણ જુવા માલા ભાઈ ચા દતું લ્યું. તું અમને વોટ આલજી બા,
ઓલામાંથી માટી કાઢ લે વાટકે છે
અમને વોટ આલીશ કે નહીં આલે તું?
હવે. હવે મારે હાલવાના હે પરખા
કને આ મારા કે પલખાને
એટલે બધા વોટિંગ નહીં હાલવાના, બે ચાર હોય એમ તો વાવી દેવાય.
એમ ના ચાલે ભાઈ, બે ચાર
તારા કર 50 વોટિંગ ના ના થોડા.
તાપ એ નહીં તો પલખાન ના હાક લે માટી કાઢો બધી.
હા પરખો અત્યારે નથી આજે. છોકરા આમાં કેવું છે તને હોય એવું કહું ને, આપણે હાસું કેવા બરાબર, જૂઠું નહીં કહેવાનું.
હમ હમ હમ
મેં પરખા કન લીધા પૈસા, પરખા કન લઈ લીધા પૈસા એટલે અડધા વોટિંગ પરખા કને હાલછા અને તાર પૈસા દેવા તો અડધા વોટિંગ તને હાલછા.
બરાબર. હા
કેમ કે મારે આ શેડ ખાતર ને બિયારણ ને બધું આ મોલમાં નાખવા તો જુઓ કે નહીં, આ એમને મોલ નથી ઉજ્યો એવડો બધો.
તો હું તો તને કામ નહીં કરી આલતો ભોંડા.
શાનું કામ?
હા કોણ કાઢી આલેલું માટી તો
ત્યાં તો 50 રૂપિયાનું કામ કહેવાય, ઓલું તો 5 લાખનું વોટિંગ કહેવાય.
કથું વાંધો નહીં, ડાલીશ પૈસા બસ.
હા તો અડધા વોટિંગ તને હાલશે એમાં
પણ એમની તને કેવું લાગે કની લીડ વધારે મારા કે તો જશે ના હોય.
પરખાને આખું ગામ પરખાને ચાહે તો
અમે એવું શું બગાડ્યું હોય તમને કોઈ ચાહતું?
એ તો તમારે ખબર.
અમે કાંઈ નહીં બગાડ્યું ભયા.
તો હમ
આની તો 15 તારીખ આ દે, કાલ 15 તારીખ કાલ ફોર્મ ભરાવા જવાનું બરાબર.
હમ
અને પછી 25-26 તારીખ ચૂંટણી હોય ને 10-15 દાડા પછી પછી જુઓ અહીં તો કોણ જીતે ને કોણ હાલે.
હોવે બરાબર.
કાયદેસર પલખાની છે ને મેં તો પોસ્ટર બનાવીને લાખી દીધા.
હા
પલખો હાલવાનો છે ને
હારવાના હે ને એમ પોસ્ટર મોરથી ના બનાવે, કોણ હારે કને ખબર.
મેં તો કોઈ છોટાલા ખાલી બનાયા.
તો બનાયા પરખાને પૂછ્યું તું તે?
પલખાને મૂછો લેવા પૂછું
પૂછવું તો પડે ને કે પોસ્ટર બનાવવું.
પલખો કે મારો સાહેબ નથી. એ દગા ભોંડા, હવે તો ઘરે જવા દે.
હા.
આખા દાલાનો તારા ભેરો મહેનત કરું હું, અને હવે લાત થઈ તો પાણી ચાલુ છે, દોઈ લે અને પાણી વલાવેલો બરાબર. હવે ઓલા બધા આભલ પણ આભલ બધા ભેલા થયા હશે, આ પલચાલ ચાલુ હશે, કાંદી કાકો મારી વાટ જોઈલા હશે બરાબર.
હવે પણ ચાર પાંચ. હમ હમ
અને મારે બધાને ભેરો કરવાના છે, અને તું હજુ હવે ના જવા દે ઘરે તો ચાહી મેલાવે ભોંડા.
હમ
આ તો મને એમ થયું કે લાવી દઉં, જગો માદો હે ને તો થોડીક મદદ કરું.
હવે ત્રણ ચાર જ રહ્યા પછી આયા. હા, તે ત્રણ ચાર રહ્યા. હવે હું જઈશ ને તો ઠરી જઈશ વળી.
તો ત્રણ ચાલા ઓલે ને હજુ લાખીશ.
હોય.
અને આ આટલી બધી તાર મહેનત કરી, હવે તો ઓલા પલખાવાળા મત મને આલ દઈશ ને.
ના, એ નહીં બને હો. એ તો મેં તને કીધું નથી કે આપણે પૈસા લઈ લીધેલા છે, એટલે એનું નહીં થાય એવું.
પણ ભોંડા પલખો અડધી લાતે પાણી વાળવા આવો પલખો
કોણ હાજર નહીં ને આવે, ચમ ના આવે?
તો પલખાની નંબર દેતો નથી.
આવે જ ને.
આ તો મને એવું થયું કે તારું થોડુંક ઓલું લદઈ છે ને ગલબલી અલા શું કહેવાય પીગળી જશે, એટલે મને હા મને એવું લાગ્યું હતું.
એટલે પાણી વારવા આવ્યો. ઓહો,
ભોંડા આખા દાલાનો મહેનત કરું તારા વાહન વાહે તો શું કરીશ?
ના ના,
પૈસા પુલે પુલા લઈશ.
પરખા કને હે ને, પરખા કને લઈ લીધા મેં પૈસા તો.
હા એ નહીં, મન તે અડધા વોટ આલવાનું કરેલું બરાબર.
હા.
હાલું પલખાને અડધા વોટ આલે એનો મને વાંધો નહીં, પણ પૈસા તો પુલા નહીં આલું. તું આખો દાડો મહેનત નહીં કરી ગયા,
તો સારું, વાંધો નહીં, 25 રૂપિયા ઓછા હાલજી પરખો હાલે ને, બીજું શું?
25 રૂપિયા ના મેલ પડે પોડા.
આ તો તે મહેનત કરી આખો દાડો પાણી વારે રહો, હજી વારે રહો, એટલે અડધા વોટિંગ પરખા ને અડધા વોટિંગ તને હાલીશ બસ.
તારા ઉપર તો મને કેટલો વિશ્વાસ હતો પોડા.
હા, તે અડધા વોટિંગ હાલું ને તને.
કાલે પાછું ફોર્મ ભરાવા જવાનું.
હા, તે ના હું તો પરખાને બધે બધા હાલ દો.
આમ તાક તો હે તાલા મન તાલા હાથ તેવા થઈ જા.
હજુ આવા નહીં જાય
પણ તું તો તારા ખેતરમાં અડ્યો જ નહીં કાંઈ.
તો શું કર્યું?
આ આખો દાડો પાવડો જ મેં કૂટો હે.
સારું, તું ચેરો ભરી રહ્યો, ડામુ વારતો જા.
તું પોડા દગા વાળીને આવતો રહું ગાય ગા બરાબર.
ચેરો ભરી હવ સારું, જા જલ્દી ડામુ વારી નાખ, પડતો નહીં મેં.
આ પાણી મત પડેલું કે પડતો નહીં,
એમ નહીં, આમ પડી ના જાતો એમ ધોરિયા પાવડો તો ભલ પડે, તું જા.
પાવડો નહીં પલાવ બીજો.
હોટ બોટ ત્યાં કરે નહીં પાછો રાયડામાંથી.
હું તો ધોઈ એમ ગલોટી ખાઈ દઈ.
વાંધો નહીં તમ તાર.
કેટલા તેલા હે? 1
હવે ત્રણ જ છે, વધારે નહીં.
2 3. સાચી વાત હાથું આમ તો હાથું બોલે, પણ મારો હારો નુકરો તાહી મને હાલશે કે નહીં હાલે મોટ.
હાલીશ હાલીશ.
આભલી જો
ઓવે
કાને તો હેલો હે એમ ને તાર
ઓવે,
તો અડધા વોટ તો તારે મને હાલવા જ પડશે. વાતું કરે એટલે બીક ના લાગે મને.
વાંધો નહીં, હવે તો ઢુકડે પહોંચો ઠેઠાય તમારી કને.
હું શું કહું રહું, હવે તો તારે ગમે તે કરી મને હે ને પલખાની 5 વોટ તો વધારે હાલવા જ પડશે.
હા, વાંધો નહીં તો હાલીશ.
ના હાલે ને તો ભૂડું મારીશ પાવડો.
તું પેલું ડામુ તો વારતો હોય,
આ દામુ વળી ગયું. અહીં વાતું કરતો ને દામુ વાલવા નહીં.
આટલી ઘડા તો વરી ગયું હોય.
ટાઈમ જોઈ લેજી.
હો,
મારો જગો તો કે તો નહીં કીધું નતું.
વાંધો નહીં, ટાઈમ તો અભિયાન જોઈ લો ને હવે.
હું જોઈ લે વાત ના તું.
સારું, મને એમ કે મારો બેટો તોતરો તો મદદ કરવા આવ્યો છે, પણ આ તો વોટિંગ તોડાવવા સારું થઈને આવ્યો એમ ને. મેં તો આખા દાડાનું કામ કરે નહીં, પણ આ તો જો ના જલાણી તો અત્યારે કીધું કે અડધા વોટિંગ મને દેજે.
હા, આગા તો આગા જાવ તો.
અડધા તો હવે કાંઈક આગુ પાછું કરીને થોડા ઘણા દેવા પડશે તોતરાને, બીજું શું.
હાલો હાલો, જગાને એને એમ કે ખાલી તોતલા ને કઈ આપણું ખાલી જીભે ને તોતલા હું કા નહીં તો બધું આપણું કાં ખલપલ હલપલ કરતો હતો બરાબર. પૂછીને એને જઈને પૂછવા દે, જો કાંઈ ના માને તો ધોરિયામાં ફોડું ગાલ દો. બોલો એને જગા
હા, વારીને આવ્યો તું?
વાલીને તો આવ્યો પણ હાથે હાથું કે અબિયાલ તું અબિયાલ શું કહેતો હતો?
અમે વાર્યું હોય ને તું નહીં જાય ને
હાથે હાથું કે હો કાંઈક વાત કરતો હતો તું બોલ.
ચાલો દામ કો અમે વાર્યું ને એમ કહું
ના ના, કાંઈક પલખા પલખો બોલતો હતો કે ને ધોરિયામાં ફોડું ગાલ દીધો. ઓલું
કાંઈ હું તો પરખો પરખો નહીં બોલતો.
તો મારા ભૈયા ગલત છે એટલે ને કે હું પાણી વાળો આવું તારું.
એ તો હું એમ કહેતો હતો કે આ તો તું વોટિંગ સારું છે ને પાણી વારવા આવ્યો, બાકી તો ના આવે તું.
શું કહેતો હતો? અલા એ તો તું માદો હે એટલે આવ્યો ભોંદા.
ના ના,
તો ભલ ભલ હું વોટિંગ બોલે થઈને આવ્યો બરાબર, તો પલખો ચમ ના આવ્યો?
પરખો કરે નહીં ને, નોકરી ગયો છે,
તો બોલો ગોરધન એનો
કોઈ નહીં કરે.
મારા હાલ આમ આમ એમ કરીને પૈસા ઘણા આવ્યા હે. પણ એક વાત કહું જગા તને હાથે હાથી, જો આપણે ગામ ગામમાં આમ તો વિખવાટ કરીને કાંઈ નહીં મળવાનું બરાબર.
હમ હમ
પણ જો એકવાર હું મારે રીતે ગયો તો ખાલી કે જા ઓલો પલખો ક્ષેત્ર વેખ લેવો હોય ને તે મેં કીધું નહીં વેખવા દેવું, આપણે બિના લઈ કલ નાખા.
હા
તો એ પલખે ઈ તારે ઉઠાડી મિલે મને. અને હમલે વલી ગયો તો ને કાલની જ વાત કરું, કાંદી કાકો હરુપાના લઈને ગયા હતા તારે મારે હાલે ઉઠાડી મિલે, એટલે મારે ફોર્મ તો ભરવું પડશે બરાબર.
હમ હમ હા
પણ મારું કહેવાનું એમ છે કે આપણા ગામ ગામમાં વિરોધ કરે શું તો, અને પલખે 7 કરોડમાં ખેતર વેચી નાખ્યું તો શું કરશે આ ગોરધન અને ઓલો શું નામ હરખો માદી સરપંચ એ બે થઈને લૂંટ લૂંટ કરેલા હે પલખાને.
ઓવે હમ ઓવે હમ હમ
અને જો એમાં હાલી ગયો ને માતાના પલખો ચાઈ નો નહીં રે.
પરખો હારશે તો નહીં લગભગ.
ઓ જગબા,
હવ કેમ રાડું પાડતા આવો છો ભાઈ?
આને શું કરવા લાયા તમે?
આ તો આજે આખા દાડાનો મારા ભેરો છે.
એવું
આ ખદિયા હે ગમે તા હું દઉં ને એને પોકી જ દાશે દૂધી તો.
હમ આ ભાઈ નોકરીથી આવતા રહે તો પરખો જઈ ગયો.
કેમ ભાઈ? એટલે આ શું કઈ હાલવાના આયા ને?
ના ના, પાણી વાળાનો આખા દાડાનો
તમારી વાર નહીં કે પલખા, તમારી વાર આમ આમ પલખાને કે તાલી બાજુ ખોતરી.
એ પાણી વાળે પણ કઈ તમારે સખાડ્યું નહીં ને, કઈ કીધું નહીં ને, કઈ કીધું
હજી કાંઈ સુધી નથી હાલે હું.
જો આ જગા કહી દે હો,
નહીં ને?
ના ના, એવું કાંઈ નહીં.
કહી દે આને દગો માદો હતો ને એટલે પાણી વાળવા આવ્યો હતો એને.
જોજો હે જગા બા, શું કે પલ્લી ના જતા બા,
હા, પાણી વાળો હાસું હાસું, મારાથી પાણી નતું વરે એમ, એટલે તોતરો બધું હેડ પાણી વાળો.
અને એ તાલે ભાઈ આ કયો આભાલ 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 હાલ બધું કહેવાની જરૂર નહીં તાલે બધું.
પલારો આવ્યો તમારે. હા ભાઈ, બોલ બોલ. પલ્લી ના જતા હો
ના ના,
અલા ભાઈ તું અહીંથી જતો લે ને ખોટું મગજ ખાયા વગરનો નકા તાર માલ ખાઈશ.
પરખા બાજુ.
એ તો ભલે બોલે રો, બોલવા દે.
ઓ પલખા બધું
અત્યારે આટલો પાવર કરે ને જીતશે, શું પાવર કરશે આ?
એ વાત હાચી.
જીતું પછી તો તને ને પલખાના આમ ગોલીએ ઉડાડીશ.
જો હે ને, નહીં જીતવાનો તો નહીં, પણ તમે એને પલળી જાય ને તમે
પછી જીતવાનો જ નહીં પૂરા. નહીં જીતવાનો.
અતાર
ના ના.
પલાળવા આવેલો હોય.
ગોરધન મગજ નાખા, આખા દાડાનું પાણી વાળું મગજ જતેલું હોય ને ખોટો માલ ખાઈ જાય એના કરતા જતો લે.
હા.
તમે બોલાવવા આવ્યો હું.
ચમ?
ગામમાં મિટિંગ કરવાની છે, પેલા હરખાને બોલાવવો હોય, પરખા બારે મિટિંગ કરી છે.
હા હા હા.
જેમ કે ખેતર તો વેચીને શું હે ભાઈ તારે શું?
અત્યારે ગોરધન ગોરધન અત્યારે તું જતો સાલે સાનો વાનો મગજ નાખા ને કે પાવલા ભેલું ભોડું ફૂલ નાખી.
હા જગાબા, તમે દાડીએ લાયા હે કે પછી તમે પલાળવા આવ્યો હોય?
હોવે. ના, ખાલી આવ્યો, દાડીએ નહીં આવ્યો.
એટલે દાડીએ નહીં આવ્યો તો મને લાગે વોટિંગ પડાવવાનો તમારા.
ના. શીખ.
તું અત્યારે ભાઈ જતો રે, મગજ નાખા ને આ પાવલો ભાળો
હું શું કહું, સારું વાત, આપણે ઝઘડા નહીં કરવા, હું જવું રહું, પણ તમે મિટિંગમાં આવી જાજો, બરાબર?
હા, સારું, આવરો આવરો
હારું નીકળ, તું મગજ માલી નાકલ ખોટી.
હવે જતો ને ભાઈ, તું જીતું ખાલી
આવરો આવરો.
અલા.
અમને જીતવા દે તું.